પ્રણામ. મેં જે સંસ્કાર ગીત કરાયું હતું, આ વાત કદી ન ભૂલાય, એ હું એક્શન સાથે બોલું છું. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. ઉઠી સવારે હાથ જોવાય, 24 પ્રભુના દર્શન કરાય, પછી આઠ નવકાર ગણાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. સવારે વહેલા ઉઠી જવાય, માતા પિતાને નમન કરાય, પછી પ્રભુના દર્શન કરાય. આ વાત કદી ન ભૂલાય. નવકારશીએ દાતણ કરાય, ખાતા ખાતા કદી ન બોલાય, ખાતા ખાતા કદી ન વંચાય. આ વાત કદી ન ભૂલાય. નાહી ધોઈને મંદિર જવાય, ચાંદલો કરીને પ્રદક્ષિણા અપાય, પછી પ્રભુની પૂજા કરાય. આ વાત કદી ન ભૂલાય. પૂજા પછી ગુરુવંદન કરાય, ટાઈમ કાઢીને વ્યાખ્યાન સંભળાય, લેસન કરીને સ્કૂલે જવાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. રાત્રિ ભોજન કદી ન કરાય, કાંદા બટાટા કદી ન ખવાય, દ્વિદલ અભક્ષ્ય કદી ન લેવાય. આ વાત કદી ન ભૂલાય. બેઠા બેઠા જમે તે માણસ કહેવાય, ઊભા ઊભા ખાય એને ભેંસ કહેવાય, ફાવે તેમ કદી ન ખવાય. આ વાત કદી ન ભૂલાય. રાત્રે પાઠશાળામાં જવાય, નવા નવા સૂત્રો ગોખાય, સારું ભણીને સારા થવાય. આ વાત કદી ન ભૂલાય. ટીવી વિડીયો કદી ન જોવાય, અપશબ્દો કદી ન બોલાય, જૂઠ ચોરી કદી ન કરાય. આ વાત કદી ન ભૂલાય. ભાઈ બહેનને કદી ન મરાય, મોટા સામું કદી ન બોલાય, સારા છોકરા એ જ કહેવાય. આ વાત કદી ન ભૂલાય. મોટા થઈને વજ્રસ્વામી બનાય, સાધુ નહીં તો શ્રાવક બનાય, કુમારપાળ જેવા ધર્મી બનાય. આ વાત કદી ન ભૂલાય. સંસ્કાર ગીતનો પાઠ કરાય, દેવગુરુના આશીષ પમાય, તો જ આપણાથી સારા બનાય. આ વાત કદી ન ભૂલાય, આ વાત કદી ન ભૂલાય. પ્રણામ.